રાજકોટ જિલ્લા ઉપલેટા સમસ્ત મેમન જમાત દ્વારા જન્નત 11 વિજેતાનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું. વીઓ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝર દ્વારા નાંદેડ ખાતે મેમન કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતભરની 12 ટીમોએ ભાગ લીધો. ફાઇનલમાં જન્નત 11 અને ચિપલૂન 11 આવતા ઉપલેટા જન્નત 11 વિજેતા થઈ હતી અને જન્નત 11 મેમન કપ ટ્રોફી મેળવેલ, જેનું ઉપલેટા મેમન જમાત દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહ કાર્યક્રમમાં સમસ્ત મેમણ સમાજના આગેવાનો, વડીલો તેમજ ટ્રસ્ટીઓ તેમજ ગામના આગેવાનો હાજર રહ્યા હતા અને જનત 11ના તમામ સભ્યોને સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમાં સન્માન કરવામાં આવ્યું હતું. જનત 11ને પોતાને મળેલ ટ્રોફી સમસ્ત મેમણ જમાતને આપી અર્પણ કરી, તેના માટે જમાતે તેઓનો આભાર માની આ ટ્રોફીને સંસ્થાની ઓફિસમાં રાખવામાં આવી હતી.
હું હાજી અબ્દુરહેમાન હાજી શિવાની, સમસ્ત મેમણ જમાત ઉપલેટા પ્રમુખ. નાંદેડ મુકામે ડબલ્યુએમઓ વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશન તરફથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઉપલેટાથી જન્નત 11 ગયેલ. નાંદેડમાં 12 ટીમોએ ભાગ લીધેલ હતો. ફાઇનલમાં જન્નત 11 અને ચિકમગલુર ખેલેલ ને તેમાં જન્નત 11 ઉપલેટાએ જીત મેળવેલ. જીત મેળવીને ટ્રોફી પોતે હાંસલ કરેલ, જે ઉપલેટામાં ઇતિહાસમાં પહેલીવાર આ ટ્રોફી આવેલ છે. તેઓનું સન્માન કાર્યક્રમ સમસ્ત મહેમાન ઉપલેટા તરફથી જમાતની ઓફિસની નીચે કુતુબખાનાના ગ્રાઉન્ડમાં રાખવામાં આજરોજ આવેલ હતું અને જીતેલ ખેલાડીઓનું સન્માન રોકડથી, ટ્રોફીથી અને સર્ટિફિકેટથી કરવામાં આવેલ. આ પ્રોગ્રામમાં ગામના અગ્રણીઓ, વડીલો હાજરી આપેલ. તેઓનું હું દિલથી, ખરા હૃદયથી આભાર માનું છું.
હું આરીફ શકુર નથાની, સમસ્ત મેમણ જમાત ઉપલેટાના ઓનર સેક્રેટરી. આજરોજ સમસ્ત મેમણ જમાત ઉપલેટાનું સન્માન સમારોહ રાખવામાં આવેલ હતો, જે નાંદેડની અંદર ઓલ મેમણ જમાત ઓર્ગેનાઇઝર તરફથી ટુર્નામેન્ટ રાખવામાં આવેલ હતું. તેની અંદર 12 ટીમોએ ભાગ લીધેલ હતો. તેમાં ચીપલુન 11 અને ઉપલેટાની જનત 11એ ફાઇનલમાં પહોંચેલ હતી. એમાં જનત 11એ ઇતિહાસમાં પહેલીવાર ઉપલેટા જનત 11એ ટ્રોફી જીતીને ઉપલેટાનો ઇતિહાસ રચ્યો છે અને ઉપલેટા સમસ્ત મેમણ જમાતનું ગૌરવ બનાવેલ છે. આ પ્રોગ્રામની અંદર ઉપલેટા મેમણ અગ્રણીઓ, આગેવાનો, માજી પ્રમુખો અને અમારા વડીલો અને મિત્રો પધારેલા હતા. તે બધાનું અમે ખરા દિલથી સમસ્ત મેમણ જમાત તરફથી હું આભાર માનું છું અને.
જી જન્નત ઇલેવન એ ટ્રોફી જીતીને લઈ આવેલ છે. એ ટ્રોફી સમસ્ત મેમન જમાત ઉપલેટાને અર્પણ કરેલ છે. એ બી ઇતિહાસમાં પહેલી વખત બનેલ છે. અમે સમસ્ત મેમન જમાત ઉપલેટા તરફથી જન્નત ઇલેવનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસલામ વાલેકુમ.
Reporter Amir Pathan, ABC news, Upleta.